છે કોઈ દાતા, છે કોઈ ધર્મી, જે મને દાનમાં રોટી, બેટી અને લંગોટી આપી શકે?
એ સાક્ષાત ઈશ્વરે જ અમને મોકલ્યા છે. અમે તો ધન્ય થઈ ગયા. હે મહારાજ, આવો આવો, બેસો અને પહેલા ભોજન ગ્રહણ કરો. ત્યાં સુધી હું તમારા માટે લંગોટી વળી લઉં.
જી ભગવાન, આપ ભોજન ગ્રહણ કરો અને અમને આપની સેવાનો લાભ દો.
એકવાર વિચારી લ્યો.
આપ ચિંતા ન કરશો પ્રભુ. આ લ્યો, આ લંગોટી અને અમારી 6 મહિનાની દીકરી. આ લ્યો અને અમને આશીર્વાદ આપો.
હે મેઘરથ, હે દેવી, આપ ઊભા થાઓ.
હે પ્રભુ, તમે?
મને આપના દ્વારા જે દાન મળેલ છે તેને હું શિરોધાર્ય કરું છું અને આગળ આવનાર કળિયુગમાં હું માતંગ દેવ રૂપે અવતરીશ અને આપ સૌ અને આ કન્યાને વરીશ અને આપ સૌને શ્રાપથી મુક્તિ અપાવીશ.
હે પ્રભુ, તમારી લીલા અપરંપાર છે. ધણી માતંગ દેવ, ધણી માતંગ.
ત્યારે શ્રી માતંગદેવનો જન્મની ઘટના આપણે જોશું. તો આગળનો સીન છે, વેલી પરોઢે જસદે દેવી પોતાની સખીઓ સાથે પાણી ભરવા જાય છે. ત્યારે
જુઓ સખીઓ, સામે પાણીમાં એક પેટી તરતી આવે છે. એમાં સૌથી પહેલા મેં જ જોયું હતું. એની અંદર જે કાંઈ હશે એમાં મારો જ અધિકાર છે.
હા હા, તમારો જ અધિકાર રહેશે. પહેલા એ પેટીમાં છે શું તે તો નિહાળી લો.
હું નિહાળી લઉં શું છે એની અંદર.
હે પરમેશ્વર, હે ભગવાન, આ કુમળા ફૂલ જેવા બાળકને પેટીની અંદર કોણે પૂર્યો છે? હે ભગવાન, આ મને શું થઈ રહ્યું છે?
અરે દેવી, આ તમને શું થઈ રહ્યું છે અચાનક? હાલો આપણે પાછા જઈએ.
આપે જોયું કે નદી કિનારે પેટીમાંથી બાળક મળતા બાળકની નજરોથી જસદે દેવીની નજરો મળે છે અને નૂર પૂરમાં સમાય છે. આગળ જતા સમય નીકળે છે અને સમય જતા વાર નથી લાગતી, લોકોમાં ચર્ચાઓ થાય છે. ખોટી સાચી ચર્ચાઓ સાંભળી મેઘરખ ગુસ્સે થાય છે, ક્રોધિત થાય છે અને જસદે દેવીને મેં આવું નહોતું વિચાર્યું, કદાપી નહીં. મારા કાને જે વાતો સંભળાય છે, આઘાત લાગે છે. દેવી સ્વરૂપ સતીના નામે પાતંગ ચડે છે, એ મને શોભા નથી દેતું અને તમને શોભા નથી દેતું. હે દેવી, હું તમારાથી અતિ રુષ્ટ છું. આ શું ચાલી રહ્યું છે? આ તમારી કેવી માયા છે? આ તમારી માયા મને કઈ સમજાતી નથી. મને સૂઝતું નથી કે હું તમને શું કહું. મને જણાવો કે આ બધું શું ચાલી રહ્યું છે?
હે પરમેશ્વર, હે મહારાજ, હું નિર્દોષ છું. મને એક પેટી દેખાડી, એમાં તેજ પ્રકાશ આવ્યો અને હું બેભાન થઈ ગઈ.
દેવી, આ અણસમજભરી વાતો છે. આ કાંઈ મારા મગજમાં બેસતું નથી, મને સમજાતું નથી. મને સમજ પડે એ રીતે મને સમજાવો તો મને જરા ખબર પડે. બાકી હે ગુરુદેવ, પ્રણામ ગુરુદેવ.
પ્રણામ. હે માત્ર ઋષિ, આપ દંપતીને ગભરાવાની કાંઈ પણ કશીએ જરૂર નથી.
ગુરુદેવ, તમારી આજ્ઞા શિરોધાર્ય છે, પણ કૃપા કરીને મને સમજાવશો. એક સતી ઉપર આણ ચડે એ સ્વયં ઈશ્વરને શોભા નથી દેતું, પણ મને સગળી વાત આપ જણાવો તો હું આપનો ઋણી થઈશ.
હે માત્રા, ત્રેતા યુગમાં ભગવાન ભોળાનાથે આપણને કલયુગમાં અવતાર લેવાનો વચન આપ્યો હતો. તે વચન પાળવા માટે આપણે
ધન્ય હો હે ઈશ્વર. સૌભાગ્યશાળી છીએ અમે સતી જતી કે સ્વયં સ્વયં ઈશ્વર અમારા આંગણે બાળક થઈને રમશે. ધન્ય છે પ્રભુ, ધન્ય છે તારી લીલાને, ધન્ય છે. બોલો ભોળાનાથની. પોતાની દ્રષ્ટિ સ્ટેજ ઉપર જમાવી એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. નવોદિતો કલાકાર છે, ક્યાંક ભૂલ ચૂક થઈ હોય તો ક્ષમા કરજો, પણ આગળનો દૃશ્ય આપણા માટે અનેરો અવસર છે, જેના માટે સમસ્ત માસ માઘ માસ આપણે વાટ જોઈ કે એ અલગ આપણા આંગણે આવતા રહ્યા. તો આગળનો દ્રશ્ય તમે જુઓ. આગળનો દ્રશ્ય કુખે બાળક અવતરે છે અને સંપૂર્ણ આશ્રમમાં ગંગા ઘાટમાં ઉત્સવનો માહોલ બને છે. તો આપ પણ એ માહોલમાં સંમિલિત થાઓ. એટલે જય ધણી માતંગ દેવ. ધન્યવાદ. આપ જોયો માતંગ પુરાણનો અધ્યાય એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. કાંઈક ભૂલ ચૂક હોય, વધારે હશે, પણ આપ સમજદાર છો, નવોદિતો કલાકાર છે, થોડી ઘણી ભૂલ ચૂક થઈ હોય માતંગ મંડળથી, માતંગ ધર્મગુરુઓથી, કારણ કે ધર્મગુરુ વિના કાંઈ નથી. અમારાથી કદાચ કોઈ ભૂલ ચૂક થઈ હોય તો અમે ક્ષમા માંગીએ છીએ સંપૂર્ણ અમારી ટીમ બદલ. અમારી ટીમ કોઈ પણ ભૂલ ચૂક હોય તો માફ કરજો. અને આ અનેરા અવસરમાં અમે અમારી સાથે સહભાગી બની અને એક બાર પ્રેમથી જયકારો બોલાવો. બોલો ધણી માતંગ દેવ કી.
કહેવાનો શબ્દ નથી, છતાંય હું તમને સૌને કહું છું મારા ધર્માચાર. આજે હું મહેશ્વરી ની દીકરી છું, એનો મને ખૂબ ખૂબ ગર્વ થાય છે અને મહેશ પંથમાં જન્મ થયો છે મારો, એ વખતે હું આભારી છું અને અહીંયા તમારી સમક્ષ હું ઊભી રહી અને આ કાર્યક્રમમાં ભાગ ભજવ્યો છે, એના માટે હું પોતાની જાતને અને મારી કમિટી સાથેને બધાનો ગર્વ માનું છું. કે કહું છું કે તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમને નિહાળ્યું અને અમારાથી કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. મારા કહેવાના થોડાક બે જ શબ્દો એવા છે, તમે સાંભળજો, એમાં મારી કાંઈ આવે ભૂલ તો મને માફ કરજો. કે આ કાર્યક્રમની અંદર હું ભાગરૂપ બની છું, પહેલા બની હતી અને હંમેશા બનીને રહીશ અને હંમેશા બનીને રહીશ. એ વખતે આ મારા શબ્દો છે અહીંના. ખૂબ ખૂબ આભાર તમારો.
હાલો.
સન્માન મળશે તો બારે. હા હા. અને આ ભૂમિબેન ચાવલાનો ચુઈયાનો, સોરી, શ્રી ગણેશનગર મહેશ્વરી સમાજના આદરણીય પ્રમુખ નાગશીભાઈ હમીરભાઈ ચુણા ઝંઝક, જેમનું સન્માન શ્રી નાગશીભાઈ ચુણા, પ્રમુખ ઓફ અશોકભાઈ ઝંઝક, એમની કલાની કદર કરો.
હું મારો આ મોમેન્ટો પ્રોત્સાહન કરવા માટે હું મારા મમ્મી અને પપ્પા, જે મને અહીં સુધી લાવવા માટે હંમેશા મારી માટે મદદગાર રહ્યા છે, તો please, my mother and father, please come forward and on the stage, please.
એમના માતા પિતાનું સન્માન કરશે પ્રમુખ શ્રી નાગશીભાઈ ચુણા. તાળીઓ, તાળીઓ પ્રભુ, તાળીઓ વધાવો. શિવ પાર્વતી ગોરા, જેમનું સન્માન કરશે શ્રી નાગશીભાઈ ચુણા.
ગણેશનગર આ હરેશભાઈ જેટ જે ગઈકાલે રિહર્સલ વખતે આવેલા અને ત્યારે એમને અચાનક ફોન આવેલો, એક દુર્ઘટના થઈ ગઈ એમના પરિવારમાં. બોલીવુડ કે એક્ટરોની વાત નથી, આપણામાંથી નીકળેલા વાત, આપણા જ બાળકની વાત છે. થારો જેમનું સન્માન આ પવિત્ર માઘ માસના સુર એમને જવું પડ્યું. ના પ્રમુખ શ્રી નાગસીભાઈ ચુણા.
નાક્ષીભાઈ હિન નાટક જા મેન જેકો ડાયરેક્ટર પાણ જેકે ચઓ, પ્રોડ્યુસર જેકો ચઓ, અहिड़ा અસાં મિણી जा લાડલા તેજસભાઈ રોસિયા, इन जो સન્માન ખરેખર તાળીયાથી इन खे વધાણું પવંદો. પાણ પ્રથમ પ્રયાસે બહુ જ સારો આયોજન કયો અને સમાજ में हिकिड़ी पहल कयो. અચે જે ॾींहं में इनथी पण सारा पात्र અને ફૂલ તૈયારી છે એ નાટક રજૂ કરીએ તો આબેહૂબ જેકો પાકે જેકો पंहिंजो ઇતિહાસ है પાકે જાણેલા મિલે અहिड़ा તેજસભાઈ રોસિયા इन जो સન્માન કંदा ગણેશ નગર નાથ जा પ્રમુખ શ્રી નાક્ષીભાઈ ચુણા અને મોમેન્ટો પણ વધાઈ ગંડા નાક્ષીભાઈ ચુણા.
जी उम्मीद भी न हुई कि असां हिकिड़ो मिण करे सघिबो। असांखे जेको बि प्रोत्साहन मिलियो आहे, जेको बि इन छोकिरे खे, कलाकार खे, हिन कमेटी अने हिन कमेटी जा सदस्य संपूर्ण A to Z, पण इन जा जेको मुख्य जेको चवां जे पंहिंजे समाज खे जेको आॻिरि मार्गदर्शन ॾियनि था नाक्षीभाई चुणा साहिब जेको असांजा बने बि थिए, ऐं इन जो सम्मान करियां, मुंहिंजो सम्मान थिए ई मूंखे ज़रूरी न आहे, सम्मान इन जो थियणु खपे। मौको मिलियो आहे साहिब, तॾहिं अॻियां वधिया जाए તમારો. ધન્યવાદ સાહેબ.
સાईं महिरबानी करे हिते स्टेज ते अची वञे।